હાલો ફ્રેન્ડ, કેમ છો? મજામાં? તો સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. તો આજે આપણે જવાનું છે મા સોડવ માતાજીના મંદિરે, જે ઉનાથી પાંત્રીસ કિલોમીટર કોડીનારની બાજુમાં velan ગામ છે, તો ત્યાં આવેલું છે. તો આજે આપણે ત્યાં માતાજીના દર્શન માટે જવાનું છે, તો વ્લોગમાં બન્યા રહેજો. તો પહોંચી ગયા માતાજીના મંદિરે, ગાડી પાર્કિંગ કરી દીધી છે અને મા સોડવ માતાજીનું મંદિર છે રામ પરિવારનું. તો તમને અંદરનું માતાજીના દર્શન કરાવું અને અંદરના કમ્પાઉન્ડના તમને વ્યૂ બતાવું, તો વિડીયોમાં બનાવી રહેજો. તો હવે મંદિરે પહોંચી ગયા છે અને ચાલો માતાજીના દર્શન કરી લઈએ છે. જય મા સોડવ, જય માતાજી. આ મંદિર કોડીનારથી દસ બાર કિલોમીટર અને ઉનાથી પાંત્રીસ કિલોમીટર દૂર velan ગામમાં આવેલું છે. અને અહીંયા દર પૂનમે પણ લોકોની બહુ ભીડ હોય છે. તો હવે હું તમને બીજા જે માતાજીનું જે ઝૂલા ને જે હનુમાનજીના મંદિર છે, તો એ તમને હું દર્શન કરાવી દઉં. તો પેલા માતાજીને આપણે ઝૂલે ઝુલાવી લઈએ છીએ અને આગળ પણ નાના નાના મંદિર છે, તો ત્યાં પણ દર્શન કરી લઈએ છીએ. અને હવે હનુમાનજીના પણ દર્શન કરી લઈએ છીએ. જય બજરંગબલી. તો આ માતાજીનું મંદિર છે અને આખું મંદિરનું વ્યૂ અને કમ્પાઉન્ડ અને અંદરના મંદિરનું તમને આખું વ્યૂ બતાવું છું. બહુ મસ્ત લોકેશન છે. તે દરિયાની પેખડમાં આવેલું આ મંદિર છે. તો આ મંદિરનું એડ્રેસ હું તમને મારા બાયોમાં લખી આપીશ. જરૂર એકવાર આ મંદિરના દર્શન માટે આવજો. બહુ મસ્ત લોકેશન છે, કંઈ ઘટે નહીં. અને આ આખું ગ્રાઉન્ડ છે. જોકે આજે કોઈ માણસો છે નહીં, પણ દર પૂનમે અહીંયા લોકો દર પૂનમ ભરવા માટે આવે છે. અને તો હવે દર્શન થઈ ગયા છે માતાજીના. હવે તો નીકળીએ છીએ ઘરે હવે. તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી જય sodavmaa, જય મોગલ, જય દ્વારકાધીશ.